મિત્રો, યુટ્યુબમાં રીયુઝ કન્ટેન્ટનો મતલબ શું થાય છે? તમે તમારી ચેનલની અંદર 1000 સબસ્ક્રાઈબ અને 4000 વોચ ટાઈમ મિત્રો બનાવી લીધા છે, અથવા શોર્ટ વિડીયો તમે બનાવો છો અને 10 મિલિયન તમારા વ્યૂઝ થઈ ગયા છે. જ્યારે તમે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો છો, જ્યારે તમારી ચેનલ રિવ્યૂમાં જાય છે, ત્યારે તમને 12થી 24 કલાકની અંદર જો તમને રિયુઝ કન્ટેન્ટની પ્રોબ્લેમ આવે છે, તો રિયુઝ કન્ટેન્ટનો મતલબ શું થાય છે અને રિયુઝ કન્ટેન્ટ આપણને યુટ્યુબની અંદર ક્યારે આવે છે? તો મિત્રો, વિડીયોમાં ખાસ બન્યા રહેજો. ચેનલની અંદર નવા હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આપણી ચેનલની અંદર મિત્રો જે આપણી પાસે નોલેજ છે અને આપણા દરેક ગુજરાતી લોકોને ખબર પડે ને એવી દરેક માહિતીના અને દરેક યુટ્યુબની પોલિસીના દરેક વિડીયો તમને જોવા મળે છે. તો ખાસ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અમારી રિયલ લાઈફના વિડીયો જોવા માટે આપણી ટેકનીકલ જય ગોગા વ્લોગ્સ, જેમાં તમે કોમેન્ટ કરશો તો તમારી કોમેન્ટના રિપ્લાય પણ તમને વિડીયો દ્વારા મળી જશે. તો વિડીયોને આપણે શરૂઆત કરીએ. મિત્રો, યુટ્યુબની અંદર અત્યારે હાલની અંદર હર કોઈ વ્યક્તિ, આપણું ગુજરાત તો જો કે યુટ્યુબની અંદર પાછળ જ છે અને હવે ધીરે ધીરે શરૂઆત કરી રહ્યા છે ને એમાંય પાછો મોટી પ્રોબ્લેમ એ છે કે ફટાફટ સબસ્ક્રાઈબ અને વ્યૂઝ મેળવવા માટે ઘણા બધા લોકો છે ને બીજાનું કન્ટેન્ટ મતલબ ઉપયોગ કરે છે, આપણી વિડીયોમાં અપલોડ કરે છે, એડિટિંગ કરીને ગમે તે કરીને, જેથી વ્યૂઝ અને સબસ્ક્રાઈબ એમને જલ્દી મળે. જો કે એમના ફેસ દ્વારા તો એમને વ્યૂઝ નથી મળતા, જો કે મને ખુદને પણ વ્યૂઝ નથી મળતા, પણ એનો મતલબ એ નથી કે હું બીજાના કન્ટેન્ટ આપણી ચેનલની અંદર યુટ્યુબમાં અપલોડ કરું. મિત્રો, આ એક ખૂબ જરૂરી છે મિત્રો આપણા દરેક સબસ્ક્રાઈબ માટે કે યુટ્યુબની જે પોલિસી છે તમે ધ્યાનમાં રાખીને વિડીયો બનાવો, કારણ કે યુટ્યુબની અંદર તમે વ્યૂઝ 100% મેળવી શકો છો, સબસ્ક્રાઈબ 100% મેળવી શકો છો, પણ જ્યારે મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો છો અને તમને રિયુઝ કન્ટેન્ટ આવે છે તો તમે ખુદ તો મિત્રો ટેન્શનમાં આવી જશો. જોકે એની અંદર મિત્રો તમે કઈ ભૂલો કરી છે એ તો તમને ખબર છે જ નહીં. યુટ્યુબની જે પોલિસી છે એ બહુ જાણવી જરૂરી છે અને યુટ્યુબમાં આપણે આવ્યા છીએ તો યુટ્યુબની જેટલી પણ પોલિસી છે આપણે એને ધ્યાનમાં રાખીને યુટ્યુબની અંદર વિડીયો બનાવવા જોઈએ. ઘણા બધા એવું લોકો વિચાર કરતા હોય છે કે ચલો આપણે બીજા વ્યક્તિનો આપણે ફોટો લઈ લઈએ આપણી ચેનલની અંદર, કે બીજાનું કટ લઈ લઈએ, અથવા બીજાનું જે ડિસ્ક્રિપ્શનની અંદર જે પણ એનું વર્ણન લખેલું છે એ તમે કોપી કરી લો, બીજાનું તમે ટાઇટલ લઈને તમે કોપી કરી લો, અથવા બીજાનું થંબનેલ તમે લઈને તમારા વિડીયો પર લગાવો છો. તો આ બધું મિત્રો એની અંદર આ પોલિસી લાગુ પડે છે કે નહીં એ બહુ મહત્ત્વની વાત છે મિત્રો. ઘણા બધા સબસ્ક્રાઈબ મિત્રોને ખબર હોતી નથી. તો આજે જે પોલિસી છે એના વિશે તમને ખાસ માહિતી આપવાનો છું, કન્ટિન્યુ વિડીયોમાં બની રહેજો. તો અહીંયા સ્પષ્ટ લખેલું છે મિત્રો, તમારે ખાસ જોવાનું છે. જ્યારે અમે તમારી ચેનલને રિવ્યૂ કરીએ છીએ ત્યારે અમે શું મતલબ ચેક કરીએ છીએ, એટલે યુટ્યુબ એમ કહે છે કે તમે જ્યારે ચેનલને મોનોટાઇઝેશન માટે એપ્લાય કરો છો ત્યારે જ્યારે તમારી ચેનલ રિવ્યૂમાં જાય છે એટલે અમારા જે ટીમ દ્વારા તમારી ચેનલ ચેક કરવામાં આવે છે ને એમાંથી શું મતલબ વધારે ચેક કરવામાં આવે છે અને પછી તમારી ચેનલ મોનોટાઇઝેશન કરવામાં આવે છે. તો એમાં મેઇન પોઈન્ટ એ છે, પહેલાં તો કે તમારી પોતાની ઓરિજિનલ રચના હોય, તમે અન્ય કોઈ વ્યક્તિ પાસેથી કન્ટેન્ટ ઉછીનું લીધું હોય. મિત્રો, મેન પોઈન્ટ છે, દાખલા તરીકે હું તમને પરમિશન આપી દઉં કે ચલો મારો વિડીયો તમે અપલોડ કરજો, નો ટેન્શન, હું તમને કોપીરાઇટ કે સ્ટ્રાઇક નહીં આપું, બરાબર છે. મેં તો તમને આપવાની નથી, પણ યુટ્યુબની પોલિસીની અંદર આ છે ને તમે આવા વિડીયો અપલોડ કર્યા છે તો પણ તમારી ચેનલ છે ને રિયુઝ કન્ટેન્ટમાં જશે, બરાબર. દાખલા તરીકે મેં તમને પરમિશન આપી દીધી કે ચલો આ વિડીયો તમે તમારી ચેનલની અંદર ચડાવો, હું તમને કોઈ કોપીરાઇટ કે કોઈ સ્ટ્રાઇક નહીં આપું, તો એ પણ તમારી ચેનલમાં રિયુઝ કન્ટેન્ટ આવશે, મોનોટાઈઝ નહીં થાય. ત્યાર પછી બીજા નંબરમાં એ છે તો તેને તમારું પોતાનું કન્ટેન્ટ બનાવવા માટે તમારે તેમાં નોંધપાત્ર ફેરફાર કરવો જોઈએ. દાખલા તરીકે મેં તમને વિડીયોની પરમિશન આપી છે કે આ વિડીયો તમે અપલોડ કરો બિંદાસથી, પણ આખે આખો વિડીયો તમારે અપલોડ કરવાનો નથી, એની અંદર નોંધપાત્ર ફેરફાર કરવાનો છે. યુટ્યુબની નજરમાં મારો વિડીયો સેમ ટુ સેમ દેખાવો જોઈએ નહીં. એની અંદર તમે ગમે તેવું એડિટિંગ કરો મિત્રો, બિંદાસથી કરી શકો છો. જે તેમાં મિક્સ ઉમેરો, કંઈ કન્ટેન્ટ નાખો, ક્લિપો નાખો, કંઈક ઉમેરો મિત્રો, ગમે તે રીતે, પણ આખો વિડીયો દેખાવો પડે નહીં. એવી રીતે તમે એડિટ કરીને મારો વિડીયોને તમે લઈ શકો છો, મારો એટલે કોઈ પણ વ્યક્તિનો. ત્યાર પછી બીજા નંબરમાં છે, મોટા પ્રમાણમાં બનાવવામાં આવ્યું ના હોય કે રિપીટ થતું ના હોય એવું કન્ટેન્ટ તે વ્યૂ મેળવવા માત્ર એક ઉદ્દેશ નહીં, પરંતુ દર્શકોને મનોરંજન કે શિક્ષણ માટે બનાવેલું હોવું જોઈએ. મતલબ તમે કોઈ પણ કન્ટેન્ટ અત્યારે હાલની અંદર એક સેમ, મતલબ કોઈ વ્યક્તિ વાયરલમાં ચાલી રહ્યો છે ને એની તમે કોપી કરો છો, તો એ વિડીયોમાં તમારે છે ને ઘણો બધો ફેરફાર એ છે કે આમાં ફેરફાર એ કરવાનો છે ખાસ કરીને, અને કન્ટેન્ટની અંદર છે ને વ્યૂ મેળવવા માટે થઈને નહીં, જે તમે રિપીટ થતું કન્ટેન્ટ, દાખલા તરીકે કોઈ ટ્રેન્ડિંગમાં વાયરલમાં જતું હોય તો ઘણા લોકો એ ફોટો છે ને લઈ લે છે અને એના ઉપર ટોપિક ઉપર મિત્રો વિડીયો બનાવી લે છે. હવે કોઈ પણ વ્યક્તિ અત્યારે હાલમાં ટ્રેન્ડિંગ ચાલે છે અને એ જ ફોટો તમે એના ફોટા ઉપર વિડીયો બનાવો છો તો તમને રિયુઝ કન્ટેન્ટ આવવાની પૂરેપૂરી શક્યતા રહેશે મિત્રો. અને મેન પોઈન્ટ અહીંયા તમને 3 ને 6 7 પોઈન્ટ અહીંયા મેન આપેલા છે. અમારા જે રિવ્યુઅરો છે અમારી પોલિસીને ધ્યાનમાં રાખીને તમારી ચેનલને અને કન્ટેન્ટ ચેક કરશે. અમારા રિવ્યુઅર દરેક વિડીયો ચેક કરી શકતા ના હોવાથી તેઓ તમારી ચેનલને આ બાબતોમાં ફોકસ કરી શકે છે. મતલબ યુટ્યુબ એમ પણ કહે છે કે તમે યુટ્યુબની અંદર જેટલા પણ વિડીયો અપલોડ કર્યા છે બધા વિડીયો ખાસ યુટ્યુબ કંઈ ચેક કરતું નથી, પણ એવા વિડીયો ખાસ ચેક કરે છે કે જેની અંદર વધારે વ્યૂઝ મળ્યા હોય, જેમાં ટાઇટલ છે એ ચેક કરશે, જે થંબનેલ છે એ ચેક કરશે, વર્ણ છે એ પણ ચેક કરશે. આ બધી વસ્તુ છે ને ખાસ ચેક કરે છે. મેન પોઈન્ટ જે વિડીયો તમારો વધારે ચાલ્યો હોય એ પણ મિત્રો ખાસ ચેક કરે છે. હવે દાખલા તરીકે તમારી યુટ્યુબ ચેનલની અંદર તમે 15 વિડીયો અપલોડ કર્યા છે. હવે 15માંથી 9 વિડીયો તમે તમારા પોતાના અપલોડ કર્યા છે અને 10મો વિડીયો કોઈ બીજાનો છે. અરે 10મા વિડીયોની અંદર સૌથી વધારે વ્યૂઝ મળેલા છે તો તમારી ચેનલમાં રિયુઝ કન્ટેન્ટ આવશે એક વિડીયો માટે થઈને, એ પણ બહુ જરૂરી છે. હવે કઈ બાબતોમાં કઈ ખાસ ધ્યાન છે એ લોકો ચેક કરે છે. તો સૌથી પહેલાં છે મુખ્ય થીમ.
મેન પોઈન્ટ છે મિત્રો, ખાસ ચેકિંગ થાય છે. બીજા નંબરમાં આવશે વધુ જોવાયેલી વિડીયો. મેં તમને વાત કરીને કે વધુ વ્યૂઝ આવેલો હોય એ વિડીયો ખાસ ચેકિંગ થશે. ત્રીજા નંબરમાં છે નવો વિડીયો. અત્યારે હાલના જે વિડીયો તમે અપલોડ કરો છો એ ખાસ ચેકિંગ થશે. ચોથા નંબરમાં જોવાનો સમય અને સૌથી મોટો હિસ્સો, મતલબ તમે 10 મિનિટની વિડીયો બનાવે છે એમાંથી વચ્ચે કોઈ 2 મિનિટ લોકોએ વધારે જોયું હોય ને તો એ 2 મિનિટ પણ વધારે ચેક થશે કે આ 2 મિનિટની અંદર એવું શું છે એ ચેકિંગ થશે. ચોથા નંબરમાં છે વિડીયો દ્વારા મેટાડાટાના શિક્ષણના થંબનેલ અને વર્ણનને સહિતને, તો મતલબ તમે વિચારી લો મિત્રો કે થંબનેલ ઉપર લાગુ પડશે, વર્ણન અને તમારા ટાઇટલ ઉપર પણ ખાસ મિત્રો નક્કી થાય છે. અને છેલ્લે છે ચેનલ વિશેનો વિભાગ. તો ખૂબ જરૂરી મિત્રો આ માહિતી તમને ખબર પડી ગઈ હશે કે યુટ્યુબ કેટલું બધું ચેક કરે છે અને પછી તમારી ચેનલ મોનોટાઈઝ થાય છે. તો હવે તમારે કઈ ભૂલ નથી કરવાની એ તમારે ધ્યાન આપવાનું છે. વિડીયો તમને કેવો લાગ્યો ખાસ કોમેન્ટ કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને તમારી કોમેન્ટના રિપ્લાય જોવા માટે આપણી નવી ચેનલ છે ટેકનીકલ જય ગોગા બ્લોગ્સ, જેની અંદર તમારી કોમેન્ટના રિપ્લાય તમને મળી જશે મિત્રો.